મારું નામ વિજયભાઈ ટોપિયા છે. મૂળ મારું ગામ ધોરાજી છે. મારે 2020માં મારા મમ્મી સરોજબેન ટોપિયા કોરોનામાં 7 તારીખે એને લઈ ગયા. પછી મને એના ફોન આવ્યો ધોરાજીથી નાના ભાઈનો કે ભાઈ, 8 તારીખે આ લઈ જાય છે, કોરોના ફૂલ થઈ ગયો, તું અહીંયા આવી. એટલે મેં કીધું, છોકરીનું પેપર છે 13 તારીખે નીટનું, તો હું આવીશ તો ક્વોરન્ટાઇન કરશે, તો મને આને કોણ લઈ જાય? અને આ મેં ડ્રોપ લીધો બીજી વાર, તો મારે શું કરવું? એટલે મેં મહાપૂજા માંગી. એટલે 7 તારીખે એ લઈ ગયા, 13 તારીખે નીટનું પેપર હતું. પછી મેં મહાપૂજા માંગી અને 15 તારીખ સુધી કોઈ વિઘ્ન ન આવે એ મેં એવો સંકલ્પ કર્યો. 15 તારીખે સવારમાં 4 વાગે દેહ છોડી દીધો. પછી હું અહીં આવી જેતપુર મહાપૂજા ધરાવી ગયો અને ભગવાન મારી ઉપર અમી દ્રષ્ટિ કરી.